की। હે રામા પુરુષોત્તમ નરહરિ નારાયણ કેશવા, ગોવિંદ ગરુડ ધ્વજ ગુણનિધિ દામોદર માધવા, શ્રી કૃષ્ણ કમલાપતિ યદુપતિ સીતાપતિ શ્રીપતિ વૈકુંઠાધિપતિ ચરાચરપતિ લક્ષ્મીપતિ પાહિ મામ. બોલો રામચંદ્ર ભગવાન કી જય. સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આજે સાહેબ ચૈત્ર સુદ નવમી, રવિવાર, રાજયોગ. ચૈત્રી નવરાત્રી એટલે આપણો સનાતન ધર્મનો એક પર્વ છે. આમ નવરાત્રીઓ ચાર છે. બે ગુપ્ત નવરાત્રીઓ છે અને બે જાહેર નવરાત્રીઓ છે. આસો મહિનાની અને ચૈત્ર મહિનાની નવરાત્રી જાહેર છે. આ ચૈત્ર નવરાત્રીમાં મા ભગવતીની નવદુર્ગાની પૂજા કરવામાં આવે છે. પ્રથમમ શૈલપુત્રી, દ્વિતીયમ બ્રહ્મચારિણી, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ, પંચમમ સ્કંદમાતેતિ, ષષ્ઠમ કાત્યાયનીતિ ચ, સપ્તમમ કાલરાત્રીતિ મહાગૌરી ચાષ્ટમમ અને નવમમ સિદ્ધિદાત્રી. આજે રામનવમીના દિવસે સિદ્ધિદાત્રી નામની દેવીની મહાપૂજા થાય છે. અને ઘરે ઘરે આપણા હિન્દુ સનાતન ધર્મના જે હિન્દુઓ જે છે એ ભગવાન રામચંદ્રની આજના દિવસે પાવન પવિત્ર પૂજા કરે છે. એવી જ રીતે આપણા ડીસાનગરમાં આપણા ડીસાનગરના અગ્રેસર આગેવાન અને દરેકના માર્ગદર્શક છે એવા શ્રીમંત જુગલ કિશોરજી રામકિશનજી અગ્રવાલને ત્યાં આજે મા ભગવતીનો રામનવમીના દિવસે અમે યજ્ઞ કરી રહ્યા છીએ. આ યજ્ઞ માત્ર ન માત્ર ડીસાનગરની પ્રગતિ માટે, ડીસાનગરના વિકાસ માટે, સમાજના કલ્યાણ માટે અને સમસ્ત સચરાચર જીવદયા માટે અમે આ કાર્ય અને આ યજ્ઞ કરી રહ્યા છીએ. આ યજ્ઞમાં આપ પધાર્યા છો. આદરણીય શ્રી ડીસાનગરના ધારાસભ્ય શ્રી નવયુવાન અને મારા ભાઈ શ્રી એવા શ્રીમાન પ્રવીણભાઈ ગોરધનજી માળી, જે એમના પિતાજી પણ પૂર્વ ધારાસભ્ય તરીકે સ્વર્ગસ્થ શ્રી ગોરધનજી ગીગાજી માળી, એમના સુપુત્ર શ્રી વર્તમાન ધારાસભ્ય શ્રી શ્રીમાન પ્રવીણભાઈ માળીનું આ મહાન યજ્ઞમાં રામમયના દિવસે ભાવભર્યું હાર્દિક સ્વાગત છે. એમને શુભકામનાઓ છે. સમસ્ત આપણા જે આગેવાન મિત્રો જે પક્ષના જે પધાર્યા છે ભારતીય જનતા પાર્ટીના, એમની સાથે જે ફરી અને ચારે બાજુ વિકાસનું કામ કરી રહ્યા છે એ તમામ આગેવાન કાર્યકર્તાઓ આજના પાવન પવિત્ર દિવસે હાર્દિક શુભકામનાઓ છે. રામચંદ્ર ભગવાન આપ સર્વની મનોકામના સિદ્ધ કરે. બોલો રામચંદ્ર ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા લાલ કી. આકાશમાં પુષ્પને ઉલાડી દો.